નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો મહીસાગર નદીના તટમાં ખનન માફિયાઓ બેફામ થયા છે. અહીંયા ખનીજ ચોરો બેફામ બનેલા છે. લોકમાતા મહી નદીમાં માફિયા રાજ ઉજાગર થયું છે. પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનનનો બોલતો પુરાવો સામે આવ્યો છે. નદીનું વહેણ બદલી ગેરકાયદે માફિયાઓએ રસ્તો અને બ્રિજ બનાવી દીધો. ખેડાથી વડોદરા અને પંચમહાલને જોડતા દસ થી વધુ ગેરકાયદે બ્રિજ અહીંયા ખનન માફિયા બનાવી નાખ્યા. ઠાસરાના અકલાચા અને રાણિયાને જોડતો પંદર કિલોમીટરનો રસ્તો અહીંયા બનાવી નાખ્યો છે. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્રની મિલીભગતના અહીંયા આરોપ છે. છેલ્લા બે વર્ષમાં રાણિયા, અકલાયા, સેવાલિયા સહિતના રસ્તા માટે નદીના વહેણ બદલી નખાયા છે. પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર અને ડેસર સહિતના રસ્તા માટે પણ વહેણ બદલવામાં આવ્યા. સમગ્ર ઘટનામાં પોલ્યુશન ડિપાર્ટમેન્ટની પણ શંકાસ્પદ કામગીરી છે. ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું પણ મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ જ અહીંયા માફિયાઓને જાણે કે મોકળું મેદાન મળી ચૂક્યું છે. તમે જોઈ રહ્યા છો કે આખી જે નદી છે તેનું વહેણ જ બદલી નાખવામાં આવ્યું છે અને અહીંયા આ સ્થાનિક તંત્રના જે અધિકારીઓ છે તેમની મહેરબાની વગર, તેમની રહેમ નજર હેઠળ આ શક્ય નથી. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આખો ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવ્યો છે. કેટલીક જગ્યાએ નદીના વહેણ બદલી નાખ્યા તો કેટલીક જગ્યાએ બ્રિજ પણ બનાવી દીધા. સવાલ એ છે કે આવા જે ખનીજ માફિયાઓ છે તેમની પર કાર્યવાહી ક્યારે થશે? કારણ કે આ તો બોલતો પુરાવો છે, એવું નથી આક્ષેપ છે, સીધા આ પુરાવો છે કે જેમાં નદીના વહેણ બદલી નાખ્યા છે. ખનીજ માફિયાઓ પર આખરે કોના હાથ છે, કોણ આવા ખનીજ માફિયાઓને છાવરી રહ્યું છે તે એક સૌથી મોટો સવાલ છે. અને કેટલા સમયથી આ ખનીજ ચોરી ચાલી રહી છે, સરકારની તિજોરીને કેટલા કરોડોનું આ ચૂનો ચોપડવામાં આવ્યો છે તેનો હિસાબ પણ થવો જોઈએ. અને આ બેફામ ચાલતી ખનીજ ચોરી તેના પર ક્યારે લગામ લાગશે તે પણ એક મોટો સવાલ. સાથે સાથે ન માત્ર ખનીજ માફિયા પરંતુ કયા એવા મોટા અધિકારી, કયા એવા મોટા માથા છે કે જેમાં આ આખી ઘટનામાં સંડોવાયેલા છે. અમારી સાથે સંવાદદાતા કિશન રાઠોડ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કિશન, આ ખનીજ માફિયાના કારસ્તાનનો પર્દાફાશ કઈ રીતે થયો અને સ્થાનિકો શું કહી રહ્યા છે? કેટલા સમયથી તેઓ આ રીતે ખનીજ ચોરી કરી રહ્યા છે, નદીના વહેણ બદલી નાખ્યા, બ્રિજ બનાવી દીધો?
હજી ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકમાતા મહીસાગર નદીમાં માફિયારાજ છેલ્લા ઘણા સમયથી ઉજાગર ચાલી રહ્યું હતું. મહીસાગર નદીમાં વહેણ બદલી ભૂમાફિયાઓએ ગેરકાયદેસર રસ્તો અને બ્રિજ પણ બનાવવામાં આવ્યા હતા. ખેડાથી વડોદરા અને પંચમહાલ જિલ્લાને જોડતા દસથી વધારે ગેરકાયદેસર આ નદીની અંદર બ્રિજો બનાવ્યા હતા. નદીના વહેણ બદલી અન્ય નવા નાના મોટા બ્રિજો બનાવી ટ્રકોથી એ લોકો બેફામ ખનન કરી રહ્યા છે. ખાણ ખનીજ વિભાગ સાથે સ્થાનિક તંત્રની પણ મિલીભગત જણાઈ રહી હતી.
છેલ્લા બે વર્ષથી ઠાસરાના રાણિયા, અકલાચા, સેવાલિયા, પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર, ડેસર સહિતના રસ્તાઓ નદીમાં બનાવી વહેણને બદલી બેફામ ખનન કરવામાં આવી રહ્યું હતું. પોલ્યુશન ડિપાર્ટમેન્ટની પણ આમાં શંકા સેવાઈ રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું આ મસમોટું કૌભાંડ ખેડા અને આસપાસના બોર્ડરના જિલ્લાઓમાં ચાલી રહ્યું છે. ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગ, ગાંધીનગર એફએસટી વિભાગની રહેમ નજર આ માફિયાઓએ મોકળું મેદાન મળ્યું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ઠાસરાના અકલાચા અને રાણિયાને જોડતા પંદર કિલોમીટરનો રસ્તો નદીમાં બનાવવામાં આવ્યો હતો. લીઝ હોલ્ડરો દ્વારા ખાડા કરવા અથવા જાનહાનિનો પણ કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર બેફામ ખનન કરવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર કિશન તમામ જાણકારી આપવા બદલ. તો આમાં અલગ અલગ વિભાગના અધિકારી આમાં સંડોવાયેલા છે અને તેમના આશીર્વાદ વગર, તેમના ચાર હાથ વગર આ શક્ય જ નથી. અને આ જે ખનન માફિયાઓ છે તે તો આખો જે વિસ્તાર છે પોતાના બાપ દાદાનો સમજી રહ્યા છે. નદીના વહેણ તેમણે બદલી નાખ્યા, બ્રિજ પણ દસ દસ જેટલા ગેરકાયદેસર બ્રિજ તેમણે બનાવી નાખ્યા છે, છતાં પણ તંત્રને આ બ્રિજ દેખાય નથી. અમારી સાથે ધર્મેશ વૈદ ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે. ધર્મેશ, આ જે ખનીજ માફિયાઓ છે તે આ મોટા અધિકારીઓ છે, મોટા માથાઓ છે, તેમના આશીર્વાદ વગર આ કામગીરી કરે તે શક્ય જ નથી. પરંતુ આટલા વર્ષોથી અહીંયા બ્રિજ બની ગયા, નદીના વહેણ બદલી નાખ્યા, કોઈ એવા સારા અધિકારીના ધ્યાનમાં પણ આ બાબત ના આવી?
વિકાસ, ખેડા અને મહીસાગરમાં માફિયામાં ખનન માફિયા રાજકીય તો યથોચિત ગણાશે. સૌથી મહત્વની વાત વિકાસ એ છે કે જે નદીને લોકમાતા ગણવામાં આવે છે એ નદીની લોકમાતાને તો એની પૂજા કરવી કે તહેવારે જવું કે એમાં ખનન થતું હોય કે રોકવું એ વાત તો એક બાજુ રહી, પરંતુ તંત્રની મિલીભગતને કારણે તમે જો કે આખી નદીમાં, મહીસાગર નદીમાં જે ખનન થયું છે એને કારણે ગેરકાયદેસર પુલ બની ગયા છે અને ભરડિયા સહિત જેવી ઉદ્યોગો ખુલી જાય અને ગેરકાયદેસર પુલ બની જાય ત્યાં સુધી તંત્રના આંખે પાટા છે કે તંત્રએ કદાચ નક્કી કર્યું છે કે નથી કહેવાનું કે કોઈ રાજકીય પ્રેશર છે. સૌથી મોટી વાત એ છે કે એક તરફથી આપણે પારદર્શક સરકારની વાત થાય છે, પરંતુ જ્યારે આવા બનાવો બહાર આવે છે ત્યારે તમે જોઈ શકો છો કે આપણી લોકમાતા કહી શકાય એવી મહીસાગરમાં નદીમાં જો આ રીતે ખનન થતું હોય તો એક મોટી વાત છે. અને આની તપાસ તો ગાંધીનગરથી વિજિલન્સ તાત્કાલિક કરવી જોઈએ, કારણ કે સૌથી મોટી વાત એ છે કે દસ જેટલા તો ગેરકાયદેસર બ્રિજ બની ગયા, જે નદીના પટને ખોદી ખોદી અને ખનન માટે વહન કરવા માટે રેતીના ખનન માટે સ્પેશિયલ દસ તો બ્રિજ બની ગયા, એ પણ ગેરકાયદેસર. તો ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર સહિતની જ્યાં સ્થાનિક તંત્રની મિલા મિલીભગત છે કે શું કે શું કોઈ રાજકીય પ્રેશર છે, સૌથી મોટો સવાલ તો એ પણ છે. અને આની કાર્યવાહી ગાંધીનગરથી સ્ટેટ વિજિલન્સ દ્વારા તાત્કાલિક થવી જોઈએ, કારણ કે જેમ એસએમસી જેમ જાય છે સ્ટેટ મોનિટરિંગ સેલ, એ હવે આવું કામ કરવા માટે ગાંધીનગરથી એક વિજિલન્સ રાખવી પડશે, કારણ કે સ્થાનિક તંત્રના આંખે પાટા છે અથવા મેળાપીપણું છે. વિકાસ.
અને ધર્મેશ, આમાં એકલું આપણે ખાણ ખનીજ વિભાગ નહીં પરંતુ મહેસૂલ વિભાગ આવી ગયું, ત્યાંનું પોલીસ વિભાગ આવી ગયું, વોટર વર્કર્સ વિભાગ આવી ગયું, આ બધા વિભાગો છે તેમની જ મિલીભગતનું આ પરિણામ છે. અને સીધો સવાલ એ પણ છે કે આ જે ઘટના બની રહી છે, લોકોને જે ભ્રષ્ટાચારીઓ છે તેમના ખિસ્સામાં તો પૈસા જઈ જ રહ્યા છે, પરંતુ સરકારની તિજોરીને પણ કરોડોનું નુકસાન થઈ રહ્યું છે.
હા, ચોક્કસ કહી શકાય કે એક તંત્રની, પોલીસ તંત્રને પણ આવી એક પરવાનગી આપી છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો રોકવી. મામલતદાર, રેવન્યુ અને મહેસૂલ, ખાણ ખનીજ વિભાગને તો સુપર કામ કરવાની આ તક હતી, પરંતુ આ તમામ વિભાગો ખેડા અને મહીસાગર જિલ્લામાં જાણે ઠપ થઈ ગયા હોય અથવા એને ખિસ્સા ભરાતા હોય, એ ભ્રષ્ટાચારને ફૂલે ફાલી અને દસ જેટલા ગેરકાયદેસર બ્રિજ અને એમાં આ જે રેતીના ખનનવાળી રેતી હોય એનું વહન થાય, આનાથી મોટી શરમ કથા કઈ હોઈ શકે? અને કાં કોઈ રાજકીય પ્રેશરથી દબાયેલા છે અથવા તો કોઈ મિલીભગત, એટલે જેને કહી શકાય કે તમામ તંત્રોએ નક્કી કર્યું છે કે આ કામ થવા દો. પરંતુ આ મહત્વની વાત એ છે કે ગાંધીનગરથી આની તપાસ થવી જોઈએ અને જે કહી શકાય કે જે સ્ટેટ વિજિલન્સના કોઈ અધિકારીઓ ઓચિંતા તપાસ કરે તો મોટું રહસ્ય અને ષડયંત્ર અને ખાસ તો ભ્રષ્ટાચાર, જેમ મુખ્યમંત્રી થોડા સમય પહેલા ગયા હતા એક ખેડાની મામલતદાર કચેરીમાં અને પછી જે સાફસૂફી થઈ એવી સાફસૂફી થઈ શકે જો ગાંધીનગરથી તપાસ થાય તો. જી,
બીજું ધર્મેશ, એ પણ બાબત છે કે આ જે ખનીજ માફિયાઓ છે તે હવે એડવાન્સ થઈ ચૂક્યા છે, ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. આપણે જોયું હતું કે જે સારા એવા અધિકારી છે જે પ્રામાણિકપણે કામ કરે છે તેમનું જાસૂસી પણ કરતા હોય છે, તેમનું તેમનો આખો રસ્તો ટ્રેક કરવામાં આવે છે અને ત્યારબાદ તે લોકો અંજામ પણ આપતા હોય છે. આ આખું જે નેટવર્ક ચાલી રહ્યું છે આખરે તેને પણ તોડવું જરૂરી છે.
એ ગુજરાતનો વિકાસ કોઈ જિલ્લો બાકી ન હોય કે આ કોડવર્ડથી કામ ન થતું હોય. સાહેબ ઘેરેથી નીકળ્યા પછી કોઈ પણ ઉચ્ચ અધિકારીઓનું લોકેશન ટ્રેસ કરી અને કોડવર્ડ ભાષામાં એ લોકો સાહેબ અહીં છે, સાહેબ અહીંથી જવાના છે, આપણે ગાડી બંધ કરી દો. આ તમામ જિલ્લાઓમાં દૂષણ છે. આની પણ એક જો તપાસ થાય તો ઘણું રહસ્ય બહાર આવે છે. બીજી વાત કરું ખાણ ખનીજ વિભાગની, તો ખાણ ખનીજ વિભાગમાં તો હમણાં એસીબીએ સપાટો બોલાવ્યો, પરંતુ એક કર્મચારી કે એક અધિકારી હજુ સુધી જેને કહી શકાય કે એસીબીના ચોપડે ચડ્યો જ નથી. અને એમના જો એમની ખંડણી કે એમનો હપ્તો તો બોલતા જ નથી, હવે ખંડણી શબ્દ જ તો એ કરોડોમાં જાય છે. તો આ સંજોગોમાં આ બાબતની તપાસ થવી જોઈએ. અને બીજી સૌથી અત્યારે પર્યાવરણની જે ચિંતા કરતા લોકો માટે મહત્વની વાત છે કે જે નદી છે, લોકમાતા જેને ભૂસી નાખવાની હોય, નદી ગામની નદી છે, મહીસાગરની નદી, એ નદીને ભૂસાવાની હોય એ રીતે ખનન કરી અને ગેરકાયદેસર દસ જેટલા આ બ્રિજ બનાવી નાખ્યા છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. આશા રાખીએ કે આ જે ખનીજ માફિયાઓ છે જે આમણે આ નદીનું આખું વહેણ બદલી નાખ્યું, ખનીજ ચોરી કરી છે, તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે અને જે કરોડોનું નુકસાન પહોંચાડ્યું છે તેની પણ વસૂલાત તેમની પાસેથી કરવામાં આવે.